Audio Jungle. Audio Jungle.
Junagadh ગીરના ક્ષેત્રમાં આવેલ જગત જનની મા અંબાજી મંદિરના મહંત તથા મોટા પીરબાવા તનસુખગીરી મહારાજ દેવલોક પામ્યા. તેમની પ્રાર્થના સભા જૂનાગઢ સ્થિત ભીડ ભંજન મહાદેવ મંદિર ખાતે રાખવામાં આવેલ, જ્યાં તેમની પ્રાર્થના સભામાં મોટી સંખ્યામાં સાધુ સંતો મહંતો તથા શહેરીજનો તથા મીડિયા કર્મીઓ પણ મોટી સંખ્યામાં હાજર રહી પૂજ્ય બાપુને શ્રદ્ધા સુમન અર્પણ કરેલ.
શિવાય ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. ઓમ.
એક તો એનો હાવ સરળ સ્વભાવ, ગમે એ જઈ અને બાપુને હારે વાત કરી શકે અને બાપુ કોઈ પણ જાય અને એનો જવાબ પણ આપી દે. એટલે થાય કે આપણે બાપુ પાસે એવો એનો શીતળ સ્વભાવ. અને ગિરનારની અંદર જ્યાં સુધી બાપુથી આમ જ્યાં સુધી સીડીએથી હલાવીને જતો હતો ને ત્યાં સુધી બાપુ એ તો હમણાં છે, પણ એને આમ પ્રસાદ રૂપે જે ખિસ્સામાંથી નીકળી ભેટ પૂજા. ઘણી વાર અમે બાપુ પાસે જાય તો પણ બાપુનો સ્વભાવ એવો કે હાલીને જતા હોય તો એ ડોલી પર ન બેસે. એટલે અને આ ગામની અંદર જોઈ કે ભવનાથ જ્યારે શિવરાત્રીનો મેળો હોય ત્યારે સારા સારા આઈએએસ અધિકારીઓ બાપુની હારે જ હોય. અને જૂના અખાડામાં જ્યારે દત્ત મહારાજની પાલખી જૂના અખાડામાંથી નીકળતી ત્યારે કોઈ કલેક્ટર કે મિનિસ્ટર આવે ત્યારે બાપુ જ એમની હારે હોય અને ત્યાં જૂના અખાડાની ગાદી પર બેસી અને બાપુ આવે પછી જ બધાના ફૂલહાર કે સન્માન થતું. અને શિવરાત્રીનો મેળો શરૂ જ્યાં સુધી પીરજી ન આવે ત્યાં સુધી દત્ત મહારાજની પાલખી જૂના અખાડાથી બહાર નીકળતી નહીં. આ મારો અનુભવ છે, આ મેં મારી નજરે જોયેલી વાત છે. એટલે બાપુનું ખૂબ સારું વર્ચસ્વ.
અને બાપુને આરે બધાનો એટલો બધો લગાવ, કોઈ અધિકારી અહીંયા જુનાગઢમાં આવે એટલે બાપુની પાસે એના દર્શન કરવા આવે છે. અને અંબાજી પણ બાપુ જો હોય તો માણસ પણ અંબાજી સુધી જાય એમ. એટલે અંબાજી ઉપર બાપુએ ઘણા વર્ષ સુધી, બાપુના એકોતેર વર્ષ એકોતેર વર્ષ બાપુના થયા અને બાપુના બચપણની જ ફકીરી અને બાપુએ ખરેખર અંબાજીની અંદર રહી અને જુનાગઢની પબ્લિકને પણ એટલો સંતોષ કે બાપુ ક્યારેય ક્યાં જાય અને ક્યારે એને ક્રોધ આવે એવું અમે ક્યારેય જોયું જ નથી કે બાપુને આજ કંઈ ક્રોધ આવ્યો કે બાપુ કદાચ કંઈ ક્રોધમાં કે આવેશમાં આવીને બોલી જાય, એવું અમે ક્યારેય જોયું જ નથી. એટલે એક સાધુમાં એવું કહે ને કે સરળ સ્વભાવ, એક તો બાપુનો સરળ સ્વભાવ, સરળ સ્વભાવ નમન કોટી લાઈ, અર્થ લાભ સંતોષ સદાય. તો બાપુને તો આપણે એવું વર્ણન કરી શકીએ કે બાપુ ગુરુ બ્રહ્મા, ગુરુ વિષ્ણુ, ગુરુદેવ મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મા, તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. હે ગુરુ મહારાજ, અમારાથી કાંઈ પણ કાંઈ, જો કે આમાં તો અત્યારે એવું વર્ણન કરવા બેસી તો બાપુનો આખો ગ્રંથ બને એવું છે. અને આ પરિવારે જે બાપુની સેવા કરી છે, ખરેખર તો બાપુની ક્યાંય પણ એની ઈચ્છા હોય કે મારે અહીંથી અહીં જવું છે, એટલે આ બધા એમના પરિવાર જે સાથે ખરેખર આ કિશોરભાઈ છે, દૂષણભાઈ છે, એ બાપુને હારો હાર જ હોય જ્યાં પણ જવું હોય તો. અને બાપુ જ્યાં કે ત્યાં એ ત્યાર જ હોય એમ. એટલે બાપુનો શું છે કે અહીંથી ભવનાથમાં જવું હોય તો ફોર વ્હીલર ગાડી લઈને જાય, એક આમ ભવનાથમાં ચક્કર લગાવીને વહી આવે અને એને મજા આવે. પાછા આવીને અહીંયા જો બેઠા હોય તો બાપુનું અત્યારે એમ જોઈએ તો એનું કર્મકાંડ, સંધ્યા ટાઈમે એને માળા કરવાની, સવારે માળા કરવાની એની ફરજિયાત એના જે જીવનની અંદર જ્યાં સુધી એનું શરીર આવ્યું ત્યાં સુધી કર્મકાંડ જે હોય, સાધુના જે નીતિ નિયમો હોય તે પણ બાપુના ફરજિયાત એનું શરીર આવ્યું ત્યાં સુધી આરતી થાય તો તે બેઠા હોય, અથવા આરતી પછી એને માળા કરવાની હોય તેટલી માળા અથવા ધ્યાન જે કરતા હોય તે બાપુએ એનું જીવન ચરિત્રની અંદર આપણે કરીએ કે સાધુના જ્યાં સુધી કર હાલે ત્યાં સુધી બાપુએ એના જીવનની અંદર એનું કર્મકાંડ ક્યારેય છોડ્યું નથી. એટલે બાપુ તનસુખગીરી બાપુ અત્યારે આપણે એમ કહીએ છીએ કે બાપુ સમાધિમાં પણ સૂક્ષ્મ શરીરે બાપુ આપણી હારે જ છે, બાપુ અહીંયા જ છે.
નમઃ શિવાય, ઓમ ગુરુદાત નમઃ શિવાય, ઓમ હરિ ઓમ ગુરુદાત નમઃ શિવાય. યા દેવી સર્વભૂ સંસિતા. એટલે ખાસ બીજું તો આમાં આપણે બાપુ વિશે કાંઈ કહી શકીએ એવું જ નથી, કારણ કે બાપુ કોની જાજી બીમારી નથી. બાપુ અમે હોસ્પિટલે ગયા તો બાપુને આપણે એમ કહીએ કે બાપુ એટલે તો આંખ ખુલે, પૂછે કિશોરભાઈ કે આપણે ભાઈ એમ કહે કે બાપુ ઓળખો છો? વિજયભાઈ એમ કહે તો હા ભૂતગીરી છે એ છે. એટલે તરત એની ઓળખાણ, એની જાણ, બાપુને ઠેઠ સુધીની એની શરીરની શુદ્ધિ. પણ આટલી કહેવાનો ભાવ એવો છે કે જેના શ્વાસા નિર્માણ થયા હોય, કારણ કે જ્યારે બૂંદ પડે માત ઉદર મેં તબ લાગ્યા હે ગિરતારા. આપણા શ્વાસોની પ્રક્રિયા એવી છે કે જ્યારે એનું નિર્માણ થઈ ચૂક્યું હોય કે એટલા શ્વાસા લેવાના છે, આપણી એટલી જ લેણા દેવી છે. આ શરીર જ્યારે આવે છે, આપણો જન્મ થાય છે, પછી એકવાર આ શરીરને છોડી અને આત્મા પણ જાતો રહે છે. એટલે હરેક વ્યક્તિ જે આવે છે એને જવું જ પડે. કારણ કે આપણે કહીએ ને કે ભાઈ સાદું જીવન છે તો સાધુ ક્યારેય પણ મરતા જ નથી, સાધુ તો અમર હોય છે. બાપુનું નામ અમર છે અને બાપુનું નામ કાયમિક માટે અમર રહેશે. અને આપણે પણ બાપુ વિશે ભગવાનને એવી પ્રાર્થના કરી કે બાપુના આત્માને ભગવાન કૈલાસમાં જ વાસ હોય એનો, અને જ્યારે આપણે સ્મરણ કરી ત્યારે બાપુ આપણી હારે જ હોય. એટલે બાપુના જીવન વિશે તનસુખગીરી બાપુ એટલે ખરેખર એને આપણે એમ ગણીએ કે તનસુખગીરી બાપુ જેવા સરળ ગિરનારની અંદર તમે જાઓ તો ક્રોધ જ આવે, પણ બાપુના સ્વભાવમાં એટલી શીતળતા મેં ક્યારેય ક્રોધ જ ન જોયું, સાધુને ક્યારેય ગરમ થતા પણ ન જોયા. અને બધાને આશ્વાસન, અવલા મોટા પીર બાબા પણ એને ક્યારેય એનું અભિમાન નહીં, ક્યારેય એનો એને ગર્વ નહીં. એવું સરળ સ્વભાવ કે આપણને એમ થાય કે આટલા બધા મોટા મહંત અને બાપુનું આવું સાદું સરળ જીવન હશે. આમ જુઓ તમે કે જેની પાસે કાંઈ નહીં હોય તો એના એવા એસા રામ બંગલા, મકાનો, ઓફિસો હશે. આવું મોટું અંબાજીનું મંદિર બાપુને રહેવા માટે પોતે ક્યાંય પણ જો એનામ સાધુ કહેવાય. એ કુટિયા જેવું તમે જુઓ, આ વનસ્પતિ બધા ઝાડની વચ્ચે ખુરશી નાખીને બેઠા હોય. એટલે બાપુ આજ સુધીમાં જંગલમાં રહેતા હોય, ગામની વચ્ચે રહેતા, પણ એનું જીવન આપણે જોઈએ તો આમ જંગલમાં રહેતા હોય એવું જ એમનું જીવન હતું. અને જંગલ જેવું જ વાતાવરણ બાપુ કરીને એનું જીવન પસાર કરી ગયા છે.
એટલે બાપુની વિશે કોઈ પણ કાંઈ પુષ્પાંજલિ તરીકે કાંઈ બે વાક્ય બોલવા હોય તો આપણે બોલી શકીએ, પણ મારું એવું કહેવાનું છે કે બે મિનિટ ઓમ નમઃ શિવાયની ધૂન બોલી, બાપુની પાછળ બે મંત્ર ઓમ નમઃ શિવાયના બોલી. એટલે ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધના મૃત્યોર્મોક્ષીયમામૃતા. ઓમ શિવાય, ઓમ નમઃ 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 નમઃ શિવાય, ઓમ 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 નમઃ શિવાય.
જુનાગઢ મામલતદાર કચેરીએ રેશન કાર્ડની ઈ કેવાયસી કરાવવા માટે લોકોની લાંબી લાઈનો જોવા મળી.
દાંત પાડવા ભણેલા જ છે આગળ. નો કે ત્યાં બે કલાક લાગી
આ મીડિયામાં જાય ને તો કઈ ખબર.
લખી જાય. બીમાર કે મોટી ઉંમરના કોણ ઊભી શકે આમાં?
મને લાગે આ ખરું, આ જી ટીવીમાં કાલે
હાલ તો હજી તો મેં ઇન્ટરવ્યુ કર્યા વગર ક્યાંથી આવે? મારે તો હું તો કરીશ.
પડ્યા છે.
ઓનલાઈન એટલે બધા આખા ભારતમાં ગમે એને બધાને સર્ચ કરી જણાનું અમને કંઈક બોલવાનો મોકો આપો ભાઈ, એ જોઈએ.
વપરાશની
હે સાહેબ, આ બધા ત્રણ ત્રણ કલાકથી હેરાન છે એનું.
મને બેઠા નહીં કરી. પ્રેસ વાળા છે. તમારું નામ થઈ
ભાઈ ઘનશ્યામભાઈ જોશી, હું અત્યારના કર્મકાંડ કામ કરું છું. મારે અહીંયા સવારના કામ મેલી અને લાઈનમાં ઊભું રહેવું પડે છે. અને સાહેબ, આ કેવાયસીનો પ્રશ્ન સરકારે રજૂ કર્યો છે, તો એના માટે કંઈક ઓનલાઈન મદદ કરાવો, અથવા તો હમણાં અમારા રોજગાર ધંધા બંધ રહે છે અને અમે હેરાન પરેશાન થઈ છીએ. અમારો કોઈ જાતનો આમાં લાઈનમાં વારો આવતો નથી. એક એક દસ દસ મિનિટે એક કર્મચારીને વારો આપે છે. તો અમારી આ માંગને ધ્યાન લઈ અને ચડતું કરવા નમ્ર અરજ.
કેટલા ટાઈમથી તમે ની વાત
અમે સાહેબ આજ જુનાગઢની અંદર મજેવડી દરવાજેથી આવીએ છીએ અને અમે લગભગ અહીંયા બે ત્રણ કલાકથી બેઠા છીએ લાઈનમાં. અમારા રોજગારના ધંધો પણ આજનો વયો ગયો છે અમારો.
કેવો દેશ?
અમારે કેવાયસી અમારે કરવું છે, તો હા, કેવાયસી માટે એટલી લાઈન છે સાહેબ.
શું માગણી છે?
મારી એ જ માંગણી છે કે આ કેવાયસીમાં ઘટતું કરીને સરકારે વહેલી તકે અને ઝડપથી ન્યાય કે નિર્ણય લે, કારણ કે આ હેરાન પરેશાનનો ધંધો છે આ કેવાયસી.
હા, મારું નામ રસિકભાઈ સંગડિયા, મધુરમ ટીંબાવાડીથી આવું છું. ઈ કેવાયસી માટે આવ્યો છું અને હું આજ કૂપનનો માલ લેવા ગયો તો મને ના પાડી કે તમને ઈ કેવાયસી હશે ત્રણે ત્રણ વ્યક્તિનું તો તમને કૂપનનો માલ મળશે, નકર નહીં મળે. બરાબર. અમે સવારના અહીંયા આવ્યા છીએ ઈ કેવાયસી માટે. બહુ લાંબી, એકદમ લાંબી લાઈન છે અને અંદર કોમ્પ્યુટર હાલતા નથી. એને પૂછીએ તો એમ કે સર્વર ડાઉન છે. તો આના માટે શું કરવું? બરાબર. અમે બે જ માણસ આવ્યા છે. હવે ઘડીક એને લાઈનમાં ઊભો રાખો, ઘડીક હું લાઈનમાં ઊભો, ઘડીક એ લાઈનમાં ઊભે. અમે વારા કાઢીએ, થાકી જઈએ ઊભી ઊભી. નથી ત્યાં બેન્ચ બેસવાની. એટલે આમાં સિનિયર સિટીઝન એટલા લોકો છે, બૈરાઓ છે જેથી હાલી નથી શકતા, એ પણ લાઈનમાં ઊભે છે. આમ બાકડા ઉપર તમે નજર મારો તો એમનું બેન્ચ ઉપર બેઠા છે. બરાબર. તો આના માટે શું કરવું? અમારે કેટલીક તકલીફ ભોગવવી આમાં? સરકાર નવું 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 આવું આવું લાઈનોમાં રાખવાનું ચાલુ જ રાખે છે, તો અમારે લાઈનોમાં જ ઊભા રહેવાનું આખી જિંદગી. આ સવારનો હું ધંધે, હું ફર્નિચરનું કામ કરું, સવારનો ધંધે નથી ગયો. અહીંયા આ પાંચસો રૂપિયાની હાજરી, અમારે બસો ત્રણસો પાંચસો જે કમાતો હોય આખી હાજરી જાય. હજી તો ક્યારે વારો આવશે આમાં, કઈએ હું છે હજી નક્કી નથી. બે વાગશે એટલે આ લોકોનું રિસેસ પડશે, પછી ત્રણથી પાંચ પાછું ચાલુ થાય. હવે ત્યારે હજી આમાં વારો આવશે કે નહીં આવે એ આ કંઈ નક્કી જ નથી કાંઈ એવું છે.
શું માગણી છે?
હે,
શું માગણી છે?
બસ એટલું. Thank you.
ભક્તકવિ નરસિંહ મહેતા યુની દ્વારા સ્વાવલંબી ભારત અભિયાન સંયુક્ત એક દિવસીય સેમિનાર યોજાયો. સમૃદ્ધ ભારત બે હજાર સુડતાલીસની સંભાવના માટે એક શક્તિશાળી સાધન તરીકે બૌદ્ધિક સંપદા અધિકારો વિશે થયેલ મંથન યુની ના છાત્રોને નવી શક્તિનો સંચાર કરશે. જૂનાગઢ, તારીખ એકવીસ. ભક્તકવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી અને સ્વાવલંબી ભારત અભિયાન સંયુક્ત ઉપક્રમે બૌદ્ધિક સંપદા અધિકાર એ સમૃદ્ધ ભારત બે હજાર સુડતાલીસ માટે એક શક્તિશાળી સાધન પરિપ્રેક્ષ્ય છે એ વિષયે જૂનાગઢ કૃષિ યુની ના ઇજનેરી કોલેજના મધ્યસ્થ કક્ષમાં એક દિવસીય સેમિનાર ભક્તકવિ નરસિંહ મહેતા યુની ના કુલપતિ પ્રોફેસર ચેતન ત્રિવેદીની અધ્યક્ષતામાં યોજાયો હતો. આ તકે અધ્યક્ષીય ઉદ્બોધનમાં ડો. ત્રિવેદીએ જણાવ્યું હતું કે યુની ના Student Startup and Innovation Cell અને સ્વાવલંબન ભારત અભિયાન ઉપક્રમે સમૃદ્ધ ભારત બે હજાર સુડતાલીસની સંભાવના માટે એક શક્તિશાળી સાધન તરીકે બૌદ્ધિક સંપદા અધિકારો વિશે થયેલ મંથન યુની ના છાત્રોને નવી શક્તિનો સંચાર કરશે. સ્વદેશીમાં સ્વાર્થને સ્થાન નથી. પોતે કુટુંબના, કુટુંબ શહેરના, શહેર દેશના અને દેશ જગતના કલ્યાણ અર્થે આજે આપણે પોતામાં સ્વદેશીય ઐક્યનો અનુભવ કરી સાર્થકતા પામવાને ઉત્સુક થયા છીએ, જે જગત કલ્યાણ માટે ઉપયોગી અને સાર્થકતા સભર બની રહેશે. ગાંધીજી કહેતા, સ્વદેશીમાં સ્વાર્થ નથી અને છે તો તે શુદ્ધ સ્વાર્થ છે.
શુદ્ધ સ્વાર્થ એટલે પરમાર્થ, શુદ્ધ સ્વદેશી એટલે પરમાર્થની પરાકાષ્ઠા. શિક્ષણમાં સ્વદેશી એટલે માતૃભાષા માધ્યમ, સંસ્કૃતિમાં સ્વદેશી એટલે સમગ્ર રહેણીકરણીમાં સાચી ભારતીય પરંપરાનો સ્વીકાર, સ્વદેશી એટલે પરાયાનો ત્યાગ. ભગવદ્ગીતામાં કહ્યું છે એમ, સ્વધર્મે નિધન શ્રેય, પરધર્મો ભયાવહ. પ્રકૃતિએ વિશ્વની રચના એવી રીતે કરી છે કે દરેક દેશ ઉત્પાદનના અમુક જ સાધનો ધરાવતો હોય છે, જેને ઈશ્વરી બક્ષિસ કે દેણગી એન્ડાઉમેન્ટના નામથી ઓળખાવી શકાય. વિશ્વમાં એક પણ દેશ એવો નથી કે જેની પાસે તેની બધી જ જરૂરિયાતો પૂરતા પ્રમાણમાં પૂરી કરવાના સાધનો દેશમાં જ ઉપલબ્ધ હોય. પરિણામે દરેક દેશને ઓછાવત્તા પ્રમાણમાં વિદેશમાંથી થતી આયાતો પર આધાર રાખવો પડે છે. આ એક નક્કર હકીકત છે. તેમાંથી જ પ્રાકૃતિક પરાવલંબન પરિણમે છે. મુખ્ય વક્તા તરીકે પશ્ચિમ બંગાળ કલકત્તાથી પધારેલ સ્વાવલંબી ભારત અભિયાનના રાષ્ટ્રીય સંગઠક ધનપતરામ અગ્રવાલનું માર્ગદર્શન મળ્યું હતું. તેઓએ વિદ્યાર્થીઓને સ્વરોજગાર ઉદ્યમિતા માટેની માહિતી આપી અને વિવિધ સરકારી યોજના અને વિવિધ ઉદાહરણો દ્વારા વિદ્યાર્થીઓને પ્રેરિત કરી જણાવ્યું હતું કે ત્રીસ વર્ષના રાષ્ટ્રીય ભ્રમણ અને અગિયાર જેટલી કંપનીમાં ડાયરેક્ટર તરીકેના કાર્યાનુભવથી કહી શકાય કે દુનિયામાં ઔદ્યોગિક ક્રાંતિ અગાઉ પ્રાકૃતિક સંસાધનો દ્વારા ક્રાંતિ પ્રવૃત્તિ હતી. ઔદ્યોગિક ક્રાંતિથી પૂંજીવાદ, આર્થિક વિષમતા, સામ્યવાદનો આવિષ્કાર થયો છે. ઔદ્યોગિક ક્રાંતિ પછી જ્ઞાન અને વિજ્ઞાનની ક્રાંતિ આવી છે, જેમાં માનવ સંસાધનને મહત્વ મળ્યું છે. ભારત દેશના સાડત્રીસ કરોડ યુવા શક્તિ ધરાવતો દેશ છે. આવનાર દિવસમાં યુવાઓ પોતાની પેટન્ટ રજિસ્ટર કરાવી ઉન્નત ભારતના સ્વપ્નને સાકાર કરવા સક્ષમ બનશે. સ્વાવલંબન એટલે વિદેશી મદદ પર આધાર ઘટાડી તેમાંથી ઉદ્ભવતી સમસ્યાઓમાંથી દેશને મુક્ત કરવાની પ્રક્રિયા. અલબત્ત, તેનો અર્થ એ નથી કે ગમે તે થાય પણ વિદેશો સાથે આર્થિક કે અન્ય પ્રકારનો કોઈ વ્યવહાર ન જ કરવો. સ્વાવલંબનનો આવો અતિરેકી અમલ કોઈ પણ દેશ માટે અશક્ય જ હોય છે. કાર્યક્રમને સફળ બનાવવા માટે અભયભાઈ સોલંકી, અરવિંદભાઈએ ભારે જહેમત ઉઠાવી હતી. રિપોર્ટ ગોપાલ ભેંસાણી.
Audio Jungle. Audio Jungle.